સમાજના સૌ વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, જેમના માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એવા યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો અને સ્ટેજ ઉપર ઉપસ્થિત આપણા સમાજની આન બાન ને શાન એવા સૌ મહેમાનશ્રીઓ, આપણે કાર્યક્રમને મોડું કરવાનું નથી. માત્ર ને માત્ર મારે તો એક જ મિનિટમાં વાત કરવાની છે કે બહાર ગામથી આવેલા હોય, અહીંથી આવેલા હોય, એને કાર્યક્રમ પત્યા પછી બધાની જમવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે, એટલે બહાર ગામથી આવેલા કોઈએ જમ્યા વગર જવાનું નથી. ખાસ તો રમેશભાઈએ વાત કરી કે આ પહેલો વહેલો કાર્યક્રમ છે. નાનું બાળક વરસ એક વરસ દિવસનું બાળક હોય, પાપા પગલી ભરતું પહેલાં હાલવા શીખે, પડી જાય પાછું ઊભું થઈ જાય, પડી જાય પાછું ઊભું થઈ જાય. એમ આપણે પણ આ પહેલો કાર્યક્રમ છે, પાપા પગલી ભરતો કાર્યક્રમ છે. આજે તમને આ સો બસો માણસો દેખાશે, આવતા બીજા પ્રસંગ બીજા પ્રસંગમાં બે હજાર તમને દેખાશે. શરૂઆત છે આ, અને શરૂઆત એવી જ હોય છે. આ વાડીની ખૂબ વાત કરે. અહીંયા ડૉક્ટરો છે, એન્જિનિયરો છે, દીકરીઓ ડૉક્ટરો છે, એન્જિનિયરો છે, વકીલો છે અને પ્રોફેસરો છે, ધંધાર્થી છે, વ્યાપારી છે, બધા જ આપણા યુવાનો યુવતીઓને આવી એક તક મળી અને એ તકને અમે અમરેલીથી, હવે રમેશભાઈ તો ચાલીસ વર્ષથી મારા મિત્ર છે, કાયમ એ સમૂહ લગ્ન કરે.
આપણે
હજી આજે અ, સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડી Surat ખાતે જે મેળો રાખવામાં આવશે, શું કહેશો?
આપણે અહીંયા Surat ખાતે આ પસંદગી મેળાનું આયોજન, એકોતેરમો પસંદગી મેળાનું આયોજન કર્યું છે, એટલા માટે કે Suratની અંદર કોળી સમાજના યુવક યુવતી, એજ્યુકેટેડ છોકરાઓ છોકરીઓ, અમે અમરેલી બેઠા તોય અમને એટલી બધી માહિતી મળતી, આપણને એમ થયું કે અહીંયા અમરેલી Suratની અંદર પસંદગી મેળાનું આયોજન કરીએ, જેથી કરીને આપણે થોડા ઘણા આપણે જે કંઈ મદદ કરી થઈ શકે એટલા માટેનું આ આયોજન છે.
ખાસ કરીને કેટલામો આ કાર્યક્રમ છે અને આ મેળો કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
એકોતેર એકોતેરમો એકોતેરમો અમે તો ચોત્રીસ વર્ષ થયા આ પસંદગી મેળાના,
અ, Suratમાં કેટલામો મેળો છે આ?
આ ચોથો મેળો.
ઓકે, આ મેળાની અંદર કેટલા લોકો જોડાયા છે અત્યાર સુધીમાં?
અત્યારે અમારી પાસે જૂની યાદીમાં અમારી પાસે જે ઉમેદવારો હોય, અમારે એવું હોય કે ઉમેદવાર એક જ વાર ફોર્મ ભરવાનું હોય, પછી એને ફોર્મ નહીં ભરવાનું, એક જ વાર ભરવાનું, જ્યાં સુધી એનો સંબંધ ન થાય ત્યાં સુધી એનું નામ ચાલુ રહે. અમારો વિસ્તાર એવો છે કે અમે અલગ અલગ જિલ્લાની અંદર આ વાત પહોંચાડીએ. તમારા દીકરા દીકરીની વાત જાણે, મને કે ગુજરાતની અંદર માનો કે ઉના છે, કેશોદ છે, કોડીનાર છે, આવા વિસ્તારોમાં છોકરા છોકરી બહાર નથી નીકળતા. એમ આ પંજાબ આપણે ગુજરાતની અંદર ત્યાં પણ એવું બને છે કે છોકરા છોકરી બહાર નથી નીકળતા. આમાં એક જ છે કે જે એજ્યુકેશનવાળા છે એને આ લાભ, મોટા મોટો લાભ એને મળે છે.
ખાસ કરીને Suratમાં પસંદગી મેળો યોજાયો છે, કેવો સાથ સહકાર મળ્યો તમને?
સારો સરકાર, બધાનો સરકાર છે, સારો સરકાર.